टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી ચાલી રહી છે અને અમે પહોંચ્યા છીએ ભેસાણ ગામમાં, જ્યાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. અહીંયા એક અલગ જ નજારો જોવા મળી રહ્યો છે. જય વડવાળા હનુમાન દાદાનું આ મંદિર છે, જ્યાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા અને સાથે મતદારો અત્યારે ગોષ્ઠી કરી રહ્યા છે. આપણે સૌપ્રથમ વાત કરીએ ડોક્ટર મહેન્દ્ર પાડલિયા સાથે. વિચાર ગોષ્ઠી કરી રહ્યા છો, શું વિચાર છે? બાર વાગ્યા છે, અઠ્યાવીસ ટકા જેટલું મતદાન.
અત્યારે અહીંયા ભેસાણમાં વડવાડા હનુમાનજીના મંદિરના સાનિધ્યમાં બેઠા છીએ, તો અહીંયા જે ઉત્સાહ દેખાય છે, લગભગ અત્યારે છેલ્લા સમાચાર મળ્યા છે અમુક અમુક બૂથમાં પાંત્રીસ ટકા છે, એવરેજ મને એમ છે ત્રીસ ટકા ઉપર થઈ ગયું હોય એવું લાગે છે. તો જે ઉત્સાહ દેખાય છે, જે અત્યારે વાવણી આજે ચાલુ થઈ ગઈ છે, છતાં પણ આ બિલકુલ ગ્રામ્ય વિસ્તાર છે, ખેતીલક્ષી વિસ્તાર છે, તો એક અદમ્ય ઉત્સાહ મતદાનમાં દેખાય છે. શાંતિપૂર્ણ રીતે લોકો મતદાન કરવા આગળ આવે છે. એના ચહેરા ઉપર જે ઉત્સાહ એક જ દેખાય છે કે વિકાસ જોઈએ છે અને વિકાસ માટે મતદાન કરવો છે. અગાઉ જે કંઈ ભૂલ થઈ, પણ આ વખતે મતદારોએ મન મક્કમ બનાવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલની તરફેણમાં મતદાન થઈ રહ્યું છે અને સ્પષ્ટ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે.
બે હજાર બાર પછી ભાજપ બહુ મહેનત કરી રહ્યું છે, તમને એવું શું લાગે છે કે કિરીટભાઈ પટેલ આ વખતે જીતી જશે?
એમાં બહુ સ્પષ્ટ વાત, બે હજાર બાર પછી જે કંઈ બાર, સત્તર અને બાવીસની અંદર જે અહીંયા આ વિસ્તાર છે એ અત્યારે હું અઠવાડિયાથી જોઉં છું કે વિકાસની દ્રષ્ટિએ લોકોની પણ ફરિયાદો છે કે ઘણા કામોની અંદર વંચિત રહી ગયો છે. આજુબાજુના વિધાનસભા ક્ષેત્ર જુઓ તો કેટલો વિકાસ થાય, તો અહીંયા વિકાસ માટે સરકાર તો કોઈ પણ પક્ષથી ઉપર ઉઠીને કામ કરતી હોય, પણ સ્થાનિક જનપ્રતિનિધિ જ્યાં સુધી પોતે સક્રિય ન હોય, પોતે સરકારમાં પોતાના વિષય મૂકે નહીં યોગ્ય રીતે, તો એ સ્વાભાવિક છે વિકાસ ઓછો થવાનો છે. એનો ભોગ આ વિસ્તાર બન્યો છે. તો આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર થવાથી આ વિસ્તારનો ખૂબ વિકાસ થશે, એ મુદ્દા ઉપર લોકો મતદાન કરી રહ્યા છે.
મુખ્ય ત્રણ ઉમેદવારો છે, ત્રણેય લેવા પાટીદાર છે, શું લાગે છે પાટીદારો કોના તરફ ઝૂકે એવું લાગે છે?
બહુ સ્પષ્ટ છે કે અહીંયા પાટીદાર વિસ્તાર જ છે, લેવા પાટીદારોની સંખ્યા વધારે છે. ઓલમોસ્ટ એકાદ ગામમાં ક્યાંક કડવા પટેલ છે, બાકી બધા લેવા પાટીદાર છે. અને લેવા પાટીદારોની વસ્તી પણ મને એમ છે પચાસ પંચાવન ટકાથી ઉપર છે કુલ મતદારોના. તો સ્વાભાવિક છે કે દરેક પક્ષ લેવા પાટીદાર ઉમેદવાર રાખે. પણ લેવા પાટીદારો, તમે એક વાત જુઓ તો પાટીદાર, સમસ્ત પાટીદાર, તમે છેલ્લા ઘણા સમયથી જુઓ ટ્રેક રેકોર્ડ કે ભારતીય જનતા પાર્ટી સાથે જ રહ્યા છે. તો આ વિસ્તારના પાટીદારોમાં જે કાંઈ સામાજિક સુરતથી અન્ય સામાજિક આગેવાનો છે એ બધાને હવે બધાને ખ્યાલ આવ્યો, બધાને ખ્યાલ આવ્યો કે ભાઈ આપણે હવે બહાર નથી રહેવું, તો બધાને સમજદારી છે. પાટીદારો સ્પષ્ટ રીતે અલગ પડીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલની તરફેણમાં મતદાન કરશે.
આમ આદમીની હવા ચાલશે કે હવા નીકળશે?
આમ આદમીની હવા નીકળશે, તળિયા વગરનું છે. એને અહીંયા શું ગરિયો નકર જારી, અહીંયા આવીને છેક દિલ્હીથી અહીંયા આવી, સુરતથી આવીને સુરતમાં સિત્તેર હજાર મતથી તો નુકસાન હાર ખાધી છે. અહીંયા આવીને એને તો એનું રાજકારણ માટે ગમે ત્યાં ફોર્મ ભરી દીધું છે. અને બે મહિનાથી આ નવરી બજાર હતી, તો બે મહિનાથી પોતે પોતાની વાત મૂકે રાખે અને લોકોને ઉશ્કેરવા સિવાય કંઈ કામ કર્યું નથી. સોશિયલ મીડિયા સિવાય એની પાસે કોઈ મુદ્દો છે નહીં. લોકો બરાબર ઓળખી ગયા છે કે એને મત આપીને ફાયદો શું છે. કેજરીવાલ એના નેતા છે. કેજરીવાલ જ્યારે બે હજાર કરોડના કૌભાંડમાં જેલમાં ગયા હોય તો એ કયા મોઢે અહીંયા આવીને ભ્રષ્ટાચારની વાતો કરે છે? તો એનું કઈ આમ આદમી પાર્ટીનો કોઈ અહીં બેઝ નથી. એટલે ગોપાલ ઇટાલિયા બહુ ખરાબ રીતે હારવાના છે.
આમ આદમી પાર્ટીના મહામંત્રી પોતે આક્ષેપ કરે છે કે કોંગ્રેસના લલિત વસોયાએ મને બે લાખ રૂપિયા આપ્યા. હવે ચૂંટણીના આગલે દિવસે આ પ્રકારનું રાજકારણ કેટલું યોગ્ય?
આ બધું છે ને સોશિયલ મીડિયા આ બધું એક્ટિંગ ઓપરેશન આ બધું ચાલતું હોય છે, કે એને લોકોને કાંઈ એનાથી ફરક નથી, એનાથી કાંઈ ફેર પડવાનો નથી. ભાજપને ફાયદો થવાનો છે ને થશે.
આપને શું લાગે છે, આ ભેસાણ અને આસપાસનું ચિત્ર તમને શું લાગે છે?
હું અહીં સ્થાનિક કાર્યકર છું. આ વિસ્તારની અંદર બે હજાર બારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી. વિકાસ જ્યારે તમે પાર્ટીની અગેન્સ્ટ હો ત્યારે સ્વાભાવિક છે વિકાસ ન થાય. અમારે અહીંયા કણે કોઈ પણ પ્રશ્ન હોય, માનો કે રોડ રસ્તાના હોય, પાણીનો, ગ્રામ્ય વિસ્તારમાં બીજા કોઈ મેજર પ્રશ્ન રહેતા નથી. આજે લોકોએ એ વિચાર કરીને આજે મન બનાવ્યું કે ભારતીય જનતા પાર્ટીને વિકાસમાં મત આપી અને અહીંયા જે અમારે પાયાની જે સુવિધાઓ જે વંચિત રહ્યા છે એને માટે અમારે અહીંયા કણે ગ્રામ પંચાયત છેલ્લા ત્રણ વર્ષથી આ વહીવટી શાસન છે ભેસાણ પ્રોપરની અંદર. અમારે અહીંના એમએલએ અમારે જે ભૂપતભાઈ બે હજાર બાવીસમાં જીતા એ પણ અમારે અહીંયા ભેસાણના પોતે ઉમેદવાર છે. અત્યારે કોંગ્રેસના ઉમેદવાર જે લડી રહ્યા છે નીતિનભાઈ રાણપરિયા, એ પણ ભેસાણના ઉમેદવાર છે. આજે આ લોકોની સમસ્યા એ છે, વિકાસ જો જોતો હોય અને વિકાસમાં આપણે જો જોડાવવું હોય તો માત્ર ને માત્ર એક જ છે વિચાર કે ભારતીય જનતા પાર્ટીને આ વખતે એમએલએ લઈ આવી અને એને આપણે મજબૂત કરી અને એને જો માટે આપણે જો આ સરકારમાં સહભાગીદાર થાય તો જ આપણો વિકાસ થઈ શકે એમ છે. બાકી વિકાસ થાય એવી પરિસ્થિતિ છે જ નહીં.
તમે પણ તમારો કિંમતી મત આપ્યો, શું વિચારીને મતદાન કર્યું? તમે તો એક વોટર છો, ન કે કોઈ પાર્ટીમાં.
ખરેખર આ વિસ્તાર અમારો પછાત વિસ્તાર છે. અહીંયા રોજગારનો એક જ વિષય છે, એ ડાયમંડ. અને ડાયમંડની અંદર ઘણી બધી વાર અમને કિરીટભાઈ મદદરૂપ થયા છે. કિરીટભાઈએ હરેક અમારા પ્રશ્નો સાંભળ્યા છે અને કિરીટભાઈએ અમારી સાથે રહી, પોતે ધારાસભ્ય નહોતા છતાં પણ અમારા ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ કિરીટભાઈ લેવા છે. આ વખતે વિકાસની સાથે ભાજપ. જય ગરવી gujarat.
અન્ય પણ મતદારો આપણી સાથે છે, આગેવાનો પણ છે. શું કહેશો, વડવાળા દાદા આશીર્વાદ દેશે?
સો ટકા આશીર્વાદ દેશે, સો ટકા આશીર્વાદ દેશે. અને અહીંયા જે અત્યારે જુનાગઢથી ભેસાણનો રસ્તો છે એ છપ્પન કરોડના એનું ટેન્ડર પાસ થઈ ગયું છે, અત્યારે ભેસાણ સુધી પહોંચી ગયો છે. હવે ખાલી ઉપર ડામરિંગનું કામ બાકી રહ્યું છે, બરોબર. એટલે વિકાસના કામ અત્યારે ગતિશીલ ચાલુ થયા છે, બરોબર. અને અમારા ધારાસભ્ય ચૂંટાશે એટલે વધારે ગતિ આવશે એ અમને વિશ્વાસ છે. અને કિરીટભાઈમાં ખાસ કરીને વિશ્વાસ છે. એ માણસ એવા છે કે એ ધારાસભ્ય હોય કે ન હોય, બરોબર છે, એ ન હોય તોય અમારા વિસ્તારની ચિંતા એણે કરી છે, બરોબર. અને આ વિસ્તાર એવો છે, શાંતિપ્રિય વિસ્તાર છે. અહીંયા ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આપા આમ આદમી પાર્ટીના હોય, બધા સાથે બેસી અને કોઈ જાતની બબાલ ન થાય એનું ખ્યાલ રાખી અને વ્યવસ્થિત મતદાન કરાવે છે.
હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે ત્યારે ભેસાણમાં વડવાળા દાદાની આ જગ્યા છે, જ્યાં ધારાસભ્ય સહિતના આગેવાનો બેઠા છે, સાથે મતદારો પણ બેઠા છે અને વિચાર ગોષ્ઠી કરી રહ્યા છે. તમામ પાર્ટીના ઉમેદવારો અત્યારે પોતાની જીતનો દાવો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહેશે કે આગામી દિવસોમાં જ્યારે ત્રેવીસ તારીખે મતપેટીઓ ખુલશે ત્યારે મતદારોએ કોના ઉપર કળશ ઢોળ્યો તે ખ્યાલ આવી જશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, ભેસાણ.